વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠામાં ભાજપના ઉમેદવાર મામલે ચાલતા વિવાદ વચ્ચે મોટા સમાચાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હિંમતનગર. લોકસભા ચૂંટણી મામલે જિલ્લા ભાજપના આગેવાનો સાથે બેઠક કરી. હિંમતનગરના મહેતાપુરામાં હર્ષ સંઘવીએ બેઠક કરી છે. જિલ્લા પ્રભારી, સંગઠન પ્રમુખ સહિતના આગેવાનો સાથે સંઘવીની બેઠક. તો સાબરકાંઠામાં ભારે લાગણી જેવી પરિસ્થિતિ છે, જ્યાં એક તરફ સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી અને ટિકિટ પરત ખેંચી લીધા બાદ વિરોધનો સૂર સતત હજુ પણ ઉઠી રહ્યો છે. ત્યાંથી શોભના બારૈયાને ટિકિટ આપવામાં આવી છે. ભાજપે શોભના બારૈયાને ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા છે. ત્યાં સાબરકાંઠામાં ભાજપના ઉમેદવાર મામલે ચાલતા વિવાદ વચ્ચે આ એક વધુ મોટા સમાચાર કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હિંમતનગર પહોંચી ગયા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે સાબરકાંઠામાં વિવાદ સર્જાયો છે, ભાજપમાં એક તરફ વિરોધના સૂર ઉઠ્યા છે અને આ જે વિરોધ ચાલી રહ્યો હતો તેની વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ત્યાં પહોંચ્યા છે, બેઠક કરવામાં આવી રહી છે, શું અપડેટ મળ્યા?
જી વત્સલ, એવું કહી શકાય કે ગૃહ રાજ્યમંત્રી સીઝ ફાયરની ભૂમિકામાં ઉતર્યા છે. સ્વાભાવિક છે કે પાર્ટી દ્વારા તેમને આ સીઝ ફાયર માટેની મહત્વની ભૂમિકા ભજવવા માટેની જવાબદારી સોંપી છે અને તેના જ કારણે તેઓ સાબરકાંઠા પહોંચ્યા છે. જે પ્રકારે સાબરકાંઠાનો આખો વિવાદ ઊભો થયો છે અને વિવાદમાં જે પ્રકારનો ઘટનાક્રમ સર્જાયો છે તે ઘટનાક્રમને તોડવા માટે અને જે પ્રકારે અરવલ્લી સહિત ભાજપના કાર્યાલય પર લોકો ખેસ કાઢીને જતા રહ્યા હતા તેનાથી સંગઠને પણ એની ગંભીર નોંધ લીધી છે અને તાત્કાલિક અસરથી આ જે જે પ્રકારનો વિરોધ થઈ રહ્યો છે એ વિરોધની વાસ્તવિકતા શું છે એની જાણકારી મેળવવા માટે અને વિરોધને ખાડી કેવી રીતે શકાય આ બંનેની ભૂમિકાની જવાબદારી છે એ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સોંપી છે અને એટલા જ અંતર્ગત તેઓ હિંમતનગર પહોંચ્યા છે અને હિંમતનગરથી તેઓ અરવલ્લી પણ જશે. સ્વાભાવિક છે, જે પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે એ માહિતી રીતે જોવા જઈએ તો Harsh Sanghavi one to one પણ બેઠકો કરશે, સંગઠન સાથે બેઠકો કરશે અને વાતનો જે જે સાર છે એ કાઢવાનો પ્રયત્ન કરશે અને કેવી રીતે આ બેઠક જે છે એ બેઠકમાં સૌથી વધારે લીડ મળી શકે અને અત્યારે જે વિરોધનો વંટોળ ઊભો થયો છે તેનાથી કેટલું ડેમેજ થઈ શકશે આ તમામ રિપોર્ટ તૈયાર કરીને તેઓ પાર્ટી અધ્યક્ષ સી આર પાટીલને પણ આપશે. અને સૂત્રો તરફથી એવી પણ જાણકારી મળી રહી છે કે આજે મોડી સાંજે અથવા બપોર બાદ સી આર પાટીલ પોતે જ સાબરકાંઠા જાય તેવી શક્યતા પણ પ્રબળ માનવામાં આવી રહી છે. પણ એવું ચોક્કસ કહી શકાય કે આગામી બે દિવસમાં સાબરકાંઠાનો જે વિવાદ છે એ વિવાદનો અંત આવશે અને એટલા જ માટેની આ જવાબદારી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સોંપવામાં આવી છે. જી.
બિલકુલ બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો સાબરકાંઠામાં જે વિવાદ છે યથાવત જોવા મળી રહ્યો છે. વિવાદને થાળે પાડવા માટે હર્ષ સંઘવી સાબરકાંઠા પહોંચ્યા છે, બેઠક કરવામાં આવી રહી છે અને જે રીતે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ સાબરકાંઠા બપોરે પહોંચે તેવી શક્યતા.